નમસ્કાર મિત્રો, રાજકારણમાં રાજકીય પક્ષમાં પક્ષ પલટો ક્યારે થાય? નેતાઓ જે ખૂબ સક્રિય હોય, એ પાર્ટીથી જોડાયેલા હોય અને એ પાર્ટી છોડી બીજા પક્ષમાં જવાનો નિર્ણય લે અથવા તે ખાલી ને ખાલી લોક નેતાઓ કહેવાય. અને એક નેતાઓ એવા પણ છે જે રાજકીય પક્ષ છોડે છે અને બીજા કોઈ પક્ષમાં નથી જોડાતા, પરંતુ તે ખાલી ને ખાલી લોક નેતાઓ કહેવાતા હોય છે, લોકો માટે કામ કરતા હોય છે. પરંતુ જે નેતાઓ એવા છે જે રાજકીય રીતે સક્રિય છે અને તે તેનો પક્ષ છોડીને બીજા પક્ષમાં જવાનો નિર્ણય લે છે, તો શું કામ લેતા હોય છે? પહેલું, અથવા તેમને કોઈ જે સામેનો પક્ષ છે તેમાં તેને કોઈ ફાયદો બતાતો હોય તેનો. બીજું, તે હાલ જે પક્ષમાં છે તેમાં સક્રિય છે તેમાં તેને અસંતોષ હોય. અને ત્રીજું, કોઈ નિજી પ્રશ્ન હોય. આજે આમ આદમી પાર્ટીમાંથી જ એવો એક કિસ્સો સામે આવ્યો જેમાં raju karpda એ ખૂબ સક્રિય નેતા છે અને કિસાન નેતા છે, આમ આદમી પાર્ટીના ખૂબ સક્રિય નેતા, જેને આજે રાજીનામું આપી દીધું. તો આજે એવા નેતાઓની વાત કરવાની છે જે આમ આદમી પાર્ટી સાથે જોડાયેલા હતા અને તેમને રાજીનામું આપી દીધું છે કે તેમને પક્ષ પલટો કર્યો છે. એવા નેતાઓ જેને આમ આદમી પાર્ટી છોડી અને કોઈ બીજા પક્ષમાં ગયા છે, બીજા પક્ષમાં એક્ટિવ થયા છે અથવા આમ આદમી પાર્ટી છોડી અને લોક નેતાઓ થયા છે. તો વાત કરીએ પહેલા સૌપ્રથમ raju karpda. Raju karpda એક એવો ચહેરો છે જે આમ આદમી પાર્ટીમાં ખૂબ સક્રિય હતો અને તે કિસાનો માટે લડતો ચહેરો છે, ખેડૂતોની લડત લડતો ચહેરો છે. ખેડૂતોનો કોઈ જ પણ પ્રશ્ન હોય, ખેડૂતોનો કડદો લઈ લ્યો, ખેડૂતોની સાથે કડદા થતા હોય એ લઈ લ્યો, એપીએમસીનો કોઈ જ પણ મુદ્દો લઈ લ્યો કે ખેડૂતોના કોઈ જ પણ પ્રશ્નો હોય, તમે Raju Karpdaને તેની ઉપર લડત લડતા જોશો જ. એ એક એવો ચહેરો હતો જે કિસાન નેતા તરીકે પણ ઓળખાતો થઈ ગયો હતો અને આમ આદમી પાર્ટીનો ચહેરો હતો, ખૂબ સક્રિય ચહેરો હતો. તેમને જ્યાં બોટાદ કાંડ થયું તેમાં તેમને જેલવાસ પણ ભોગવવો પડ્યો. તે ખેડૂતોને લઈ અને લડ્યા હતા અને ત્યાંથી તેમની ધરપકડ પણ કરવામાં આવી હતી અને તેમને જેલવાસ પણ ભોગવવો પડ્યો હતો. પરંતુ તેમને આજે જેલની બહાર આવ્યા હતા થોડાક સમય પહેલા બે, અને તેમજ હવે તેને આજે આમ આદમી પાર્ટીમાંથી રાજીનામું આપી દીધું છે. હવે બી કયા પક્ષમાં જોડાશે તે પણ તેનો ખુલાસો નથી થયો અને તેમજ જોડાશે કે નહીં તેનો પણ ખુલાસો raju karpda દ્વારા કરવામાં નથી આવ્યો. પરંતુ Raju Karpdaએ આજે આમ આદમી પાર્ટીમાંથી રાજીનામું આપી દીધું છે. બીજો ચહેરો કરશનદાસ બાપુ, karsandas bhadarka બાપુ, જે આમ આદમી પાર્ટીના પૂર્વ નેતા હતા અને રાજકીય રીતે એક્ટિવ નેતા હતા. સુરતનો જાણીતો ચહેરો અને તેમજ એવો ચહેરો જે સુરતમાંથી લડતો હોય, તેમને સુરતની રાજનીતિમાં તે ખૂબ એક્ટિવ હતા. તેમને પણ આમ આદમી પાર્ટી છોડ્યું.
તેમને આમ આદમી પાર્ટી છોડ્યા પાછળનું કારણ બતાવ્યું હતું તેમની હેલ્થ ઇસ્યુ. પરંતુ જ્યારે તેમને હેલ્થ ઇસ્યુનું કારણ બતાવ્યું ત્યારબાદ જ્યારે કોઈ જ પણ પ્રોબ્લેમ આવે છે, આમ આદમી પાર્ટીનો કોઈ જ પણ પ્રશ્ન આવતો હોય છે ત્યારે તે બોલતા હોય છે અને હવે તે કોંગ્રેસમાં જોડાયા છે. તેમને જાન્યુઆરીમાં તે કોંગ્રેસમાં જોડાઈ ગયા ઓફિશિયલી અને તેમની તેમને જાહેરાત પણ કરી હતી કે હું કોંગ્રેસમાં જોડાઉં છું. તેમને કોંગ્રેસનો ખેસ પહેરી અને કોંગ્રેસમાં તે જોડાયા હતા. આજે જ્યારે રાજુ કરપડાએ કહેવાય કે રાજીનામું આપ્યું છે ત્યારે તે પણ બોલ્યા છે અને તેમણે એવું કહ્યું છે કે આમ આદમી પાર્ટી છે તે નેતાઓને સાચવતી નથી. જ્યારે આમ આદમી પાર્ટીના પૂર્વ નેતાઓ છે જે કરશનદાસ બાપુ છે તેમને રાજુ કરપડાના ફેસલાને લઈ અને પણ નિવેદન આપ્યું છે. ત્રીજો ચહેરો છે indarneel rajguru. આ એક એવો ચહેરો છે જે આમ આદમી પાર્ટીના ના ખૂબ સક્રિય હતો, તે ખૂબ સક્રિય નેતા હતા ને લોકો માટે લડતા નેતા હતા, પરંતુ તેમને પણ આમ આદમી પાર્ટી છે તેને છોડી દીધી છે. બીજી વાત કરવામાં આવે ભૂપત ભાયાણી, જે વિસાવદરની ચૂંટણીમાં લડ્યા હતા અને તે પૂર્વ આમ આદમી પાર્ટીના નેતા પણ હતા, પરંતુ તેમણે આમ આદમી પાર્ટી છોડી દીધી અને તેમજ આમ આદમી પાર્ટી છોડ્યા બાદ તેમને આમ આદમી પાર્ટીને છોડીને બીજા કોઈ પક્ષમાં તેમને જવાનો નિર્ણય લીધો. આમ આદમી પાર્ટી છોડ્યા ત્યારે તે ધારાસભ્ય હતા, વિધાનસભાના પૂર્વ વિસાવદરના ધારાસભ્ય, પણ તેમને પણ રાજીનામું આપી દીધું આમ આદમી પાર્ટીમાંથી ને તે બીજેપી સાથે જોડાયા હતા. બીજી વાત કરવામાં આવે alpesh kathirya. Alpesh kathirya પણ આમ આદમી પાર્ટીનો એક એવો ચહેરો છે જે લેવા પાટીદાર સમાજમાંથી આવે છે અને પાટીદાર સમાજનો ખૂબ પીઠબળ તેમની પાછળ હતું, પરંતુ તેમને પણ આમ આદમી પાર્ટી છોડી અને બીજા પક્ષમાં જવાનો નિર્ણય લીધો હતો. ત્યારબાદ નામ આવે છે ધાર્મિક માલવિયા. ધાર્મિક માલવિયા એક એવો ચહેરો હતો જે ચહેરો આમ આદમી પાર્ટીમાંથી ખૂબ ઉભર્યો હતો. આમ આદમી પાર્ટીનો એક એવો ચહેરો જે સક્રિય પણ હતો અને કામ પણ કરતો હતો, પરંતુ તેમને પણ આમ આદમી પાર્ટી છોડી દીધી, રાજીનામું આપ્યું અને તેમજ ત્યારબાદ તે ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા હતા. પછી વાત કરવામાં આવે અર્જુન રાઠવા, છોટાઉદેપુરનો આદિવાસી ચહેરો, આદિવાસી સમાજના નેતા, આમ આદમી પાર્ટીના પૂર્વ પૂર્વ નેતા હતા જે રાજકીય રીતે ખૂબ સક્રિય હતા. છોટાઉદેપુરમાં તેમ તે ખૂબ સક્રિય હતા. આદિવાસી ચહેરો, આદિવાસી સમાજનું પીઠબળ પણ તેમની પાછળ હશે અને તેમજ રાજકીય રીતે તેમને બે હજાર ને ત્રેવીસમાં આમ આદમી પાર્ટી છોડી દીધું. આમ આદમી પાર્ટી છોડ્યા બાદ તેમને પક્ષ પલટો કર્યો અને તે કોંગ્રેસમાં જોડાયા. બે હજાર ત્રેવીસમાં તેમણે આમ આદમી પાર્ટી છોડી દીધું અને તેમજ હવે તે કોંગ્રેસમાં જોડાયેલા છે. અને છેલ્લી છેલ્લું નામ એવું છે જે રાજકીય રીતે સક્રિય નથી, એ ઉદ્યોગપતિ છે અને ખૂબ મોટા ઉદ્યોગપતિ છે. તે પણ આમ આદમી પાર્ટીમાં જોડાયા હતા, પરંતુ તેણે આમ આદમી પાર્ટી છોડી દીધું. તેમણે આમ આદમી પાર્ટી ટૂંક જ સમયમાં, જ્યારે આમ આદમી પાર્ટીમાં જોડાયા ત્યારબાદ ટૂંક જ સમયમાં તેમણે આમ આદમી પાર્ટી છે તેને છોડી દીધું. આમ આદમી પાર્ટી છોડ્યા બાદ તે કોઈ જ પણ પક્ષમાં નથી ગયા. પહેલું કારણ કે તે ખૂબ મોટા ઉદ્યોગપતિ છે અને તે સમાજના કામ કરવા માટે ખૂબ આગળ છે. તે સમૂહ લગ્ન, ખાલી સમાજને નહીં, સમૂહ લગ્નનું આયોજન કરતા હોય છે, જેમાં બધી જ દીકરીઓ છે તેના લગ્ન થતા હોય છે. ખાલી ને ખાલી સમાજ માટે નહીં, તે એવા ઉદ્યોગપતિ છે જે સમાજ માટે કામ કરે છે અને તેમને તેમણે પણ આમ આદમી પાર્ટી છે તે છોડી દીધું હતું. આ બધા જ નેતાઓની મેં તમને જે વાત કરી એ બધા જ પૂર્વ એક્ટિવ અને ખૂબ સારી રીતે સક્રિય થયેલ નેતાઓ છે જેણે આમ આદમી પાર્ટી છોડી દીધું. આમ આદમી પાર્ટી છોડે જ્યારે ત્યારે કોઈ જ પણ નિજી કારણ બતાવે કે કોઈ નિજી કારણ છે કે આ છે કે તેમ છે, પરંતુ જ્યારે આમ આદમી પાર્ટી છોડી બીજા કોઈ પક્ષમાં એક્ટિવ થાય છે ત્યારે તે આમ આદમી પાર્ટીના વિરુદ્ધ પણ બોલતા હોય છે. હવે ખેર, મેં તમને આ બધા જ ચહેરાઓ છે જે કીધા જે આમ આદમી પાર્ટીમાં ખૂબ સક્રિય હતા અને જેમણે આમ આદમી પાર્ટી છોડી છે. કોક કોકે પક્ષ પલટો કર્યો છે તો કોકે રાજકારણ છોડી અને ખાલી ને ખાલી લોકનેતા પણ કહેવાયા છે, એવા પણ ચહેરાઓ આમાં છે. ખેર, આ માહિતી તમને પસંદ આવી હોય તો લાઇક શેર કરજો. આ માહિતીને લઈ અને તમારું શું માનવું છે, આ ચહેરાઓને લઈને તમારું શું માનવું છે તે પણ કોમેન્ટ્સમાં ચોક્કસથી જણાવજો. અને હા, અમારી ચેનલ હજી સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરી દો અને તેમજ Facebook અને Instagram પર તમે અમારી ચેનલ જોતા હોય તો ફોલો કરી દો. ધન્યવાદ.